નમસ્કાર દર્શક મિત્રો, હું નવીન મહેતા ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે 25 એપ્રિલ 2025. જોઈએ આજના સમાચાર. કચ્છ શક્તિ એવોર્ડ 2025 માટે નામની પસંદગી જાહેર થઈ. કન્વીનર હેમરાજ શાહે નામ જાહેર કર્યા.
કચ્છ શક્તિ નેશનલ એવોર્ડ 2025ના વિજેતાના નામ કચ્છ શક્તિના કન્વીનર હેમરાજ શાહે જાહેર કર્યા છે. પસંદગી સમિતિની બેઠકમાં હેમરાજ શાહ, ડૉક્ટર નાગજી રીઠા, વેલજી અખેરાજ બોરીચા, એડ પિયુષ શાહ, બિપિન નાગડા અને ભુજના મિલન સોની હાજર રહ્યા હતા. કચ્છ શક્તિનું આ 46મું વર્ષ છે. અષાઢી બીજ, કચ્છી નવું વર્ષ, શુક્રવાર 27મી જૂને સાંજે 6 વાગ્યે દાદરના યોગી સભાગૃહમાં ભુજના અનિરુદ્ધ આહિર તેમની ટીમ સાથે કચ્છી ગીતોની રમઝટ બોલાવશે. આ વર્ષના કચ્છ શક્તિ એવોર્ડના વિજેતાઓમાં ડૉક્ટર કાંતિ ગોરને સાહિત્ય રત્ન, વાવડના 50 વર્ષથી તંત્રી રામ ઠક્કરને પત્રકાર રત્ન એવોર્ડ, ડૉક્ટર મધુકાંત આચાર્યને શિક્ષણ રત્ન, હિંમતનગરના સંસ્કૃતના ડૉક્ટર દીક્ષા સાવલા, માધાપરના શિક્ષિકા કૃપા નાકર અને હલરાના રંજનબેન સુરેશ ગોગરીને નારી રત્ન award, TV star award Mehul Kajariya, cine star award Chhaya Uttank Vora, Natyaratna award Karan Bhanushali અને ઉન્નતિ ગાલા જોશી, પાર્શ્વગાયક એવોર્ડ ભુજના અનિરુદ્ધ આહિર, સંગીત રત્ન એવોર્ડ હનીફ અસલમને, ડોક્યુમેશન એવોર્ડ કોડાયના સુભાષ છેડા, photography award Jaysukh Parekh, comedian award ગુંદિયાળીના અમિત ખુવા, મેડિકલ પ્રોફેશન ગાંધીધામના ડૉક્ટર ચેતન વોરા, વ્યાપાર ઉદ્યોગ એવોર્ડ mundra ના સંજયભાઈ સોની, સંદીપ બાબુલાલ ગડા, અશોક તેજસી ગડા, નિશિત અને હરીશ ઠક્કર અને જયેશ પોપટલાલ ગાલાનો સમાવેશ થાય છે. કાર્યક્રમનું સંચાલન લીટા હરિયા કરશે. બે નામ પછીથી જણાવવામાં આવશે. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ, પરમ પૂજ્ય શ્રી હિતેશ મહારાજ, મહાલક્ષ્મી ધામ, ભુજ. કથા પ્રારંભ ચૈત્ર વદ સાતમ, તારીખ 20/4/25 રવિવારથી ચૈત્ર વદ તેરસ ચૌદસ, તારીખ 26/4/25 શનિવાર. સમય 8:30થી 11:30 અને બપોરે 3:30થી 6:30 રહેશે. નારાયણ યજ્ઞ 27/4/2025. સર્વે ભાવિક ભક્તોને કથા શ્રવણમાં લાભ લેવા નિમંત્રણ. શ્રી સ્વામિનારાયણ મંદિર, ગામ ઉમૈયા, રાપર, kutch મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.